સુરતના ડિંડોલીની બિલિયાનગર સોસાયટીમાં અતુલ યાદવ નામના યુવકની હત્યા ચાર આરોપીની ધરપકડ કરાઈ સુરતના ડિંડોલી વિસ્તારમાં જૂના ઝઘડાની હત્યાનો બનાવ બન્યો હતો યુવકની સરા જાહેર હત્યા કરવામાં આવી હતી જેથી પોલીસે ગણતરીના સમયમાં જ સહિત ચાર આરોપીઓને ઝડપી લીધા હતા ડિંડોલીના બિલિયાનગર અતુલ યાદવ નામના યુવકને બે લોકોએ હત્યારોના ઘાજીકી પતાવી દીધો હતો બે યુવકો જાહેરમાં યુવકની હત્યા કરી ફરાર થઈ ગયા હતા આ ઘટનામાં પોલીસે આનંદ ઉર્ફે કાલુપુરે રમાશંકર યાદવ વર્ષ એકવીસ અભિષેક ઉર્ફે કાલિયા અખિલેશ પાઠક વર્ષ અઢાર મુકેશ ભનુભાઈ મેર તથા એક બાળકિશોરની પણ ધરપકડ કરવામાં આવી છે અને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે માં હત્યાનો બનાવતો આરોપીઓ પકડાઈ ગયા છે શું છે મામલો ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગઈકાલે નવાગામ એરિયામાં એક ઘટના બની હતી આ ઘટનામાં હત્યાનો બનાવ બન્યો હતો આ હત્યામાં ભોગ બનનાર તરીકે અતુલભાઈ સોની કરીને એક વ્યક્તિ છે એનું મૃત્યુ થયું હતું એ વ્યક્તિનું અગાઉ થોડાક દિવસ પહેલાં જે આરોપીઓ છે પાંચ આરોપીઓ એના સાથે ઝઘડો થયો હતો અવારનવાર તકરાર પણ થતી હતી પરંતુ ગઈકાલે તેઓએ એક આયોજનપૂર્વક રીતના આ બનાવને અંજામ આપ્યો હતો આરોપીઓમાં એક કાયદાના સંઘર્ષમાં આવેલ બાળકિશોર છે આ ઉપરાંત ચાર આરોપીઓ છે જેમાં મુકેશ મીર ગોપાલ મીર આ બે વ્યક્તિઓ છે ઉપરાંત એક અભિષેક ઉર્ફે કાલિયા અખિલેશ પાઠક આ વ્યક્તિના આ ત્રણ વ્યક્તિઓ છે અને અન્ય એક વ્યક્તિ એક અન્ય એક વ્યક્તિનું પણ આમાં નામ આવે છે આ ચાર વ્યક્તિઓ મળી અને જે કાયદાના સંઘર્ષમાં આવેલ વ્યક્તિ છે અને એ પાંચ જણાએ મળીને આ બનાવને અંજામ આપ્યો હતો પોલીસે આ બનાવ અનુસંધાને આઈપીસી ત્રણસો બે એકસો તેતાલીસ વગેરે મુજબની કલમો ઉમેરી અને ગુનો દાખલ કર્યો છે આ ગુનો દાખલ કર્યાને તરત જ પોલીસે ગણતરીના કલાકોમાં જ ચાર આરોપીઓની અટકાયત કરી લીધી હતી અને

પોતાના સોર્સ મારફત ઇન્ફોર્મેશન મેળવી અને આરોપીઓ સુધી પહોંચી ગયા હતા અને પહોંચીને તત્કાલ તેઓને રાઉન્ડ અપ કરી અને લઈ આવ્યા હતા એકવાર એ લોકોનું આઈડેન્ટિટી વેરિફાઈ કરી હતી એમનું જે બીજી ડિટેલ્સ છે એ વેરીફાઈ કરી હતી અને ત્યારબાદ તેઓની ધરપકડ કરી પાંચ આરોપીઓનો સાહેબ તમે નામ કહો એ આરોપીઓ કોણ છે આ પાંચ આરોપીઓમાં એક મુકેશ મીર એક ગોપાલ મીર આ બે વ્યક્તિઓ છે આ ઉપરાંત હજી એક વ્યક્તિ ગોપાલ નીર એ હજી પકડવાના બાકી છે જલ્દી થઈ જાય એ માટે પોલીસ પ્રયાસ કરી રહી છે જે ભોગ બનનાર વ્યક્તિ છે એનું પોસ્ટમોર્ટમ કરાવવામાં આવેલ છે અને